એલા ભાઈ, અમને ખબર છે ભાઈ તમારો લગ્નનો મહિનો ચાલે છે, પણ તમે આમાં રસ્તા બ્લોક કરી દો એમ ચાલે યાર? યાર આટલું તો તમે સમજો યાર, અમારે ચાલુ કઈ રીતે? અમારા લગ્નમાં અમે રસ્તા બ્લોક નથી કરતા, તમે આરામથી જઈ શકો. પણ અમે જમ્મુ કાશ્મીરમાં તમારું છે ને હનીમૂન મનાવવાનું અમે આયોજન કરશું, જેથી કરીને તમે તમારા લગ્નનો ગુજરાત સરકાર તમને ઠેઠ જવાનો ખર્ચો, આવવા જવાનો બધું આપશે ને તમે જમ્મુ કાશ્મીર તમને હનીમૂન માટે મોકલવામાં આવશે. તમારે એક જ કરવાનું છે કે માનવ સમાજના લગ્ન થાય ત્યારે એના લગ્નમાં તમારે નાચવાનું છે. આ જાહેરમાં હનીમૂન કરવાનું છોડી દો. તમને સ્પેશિયલ આ મહિનામાં ગુજરાત સરકાર તમને એના તરફથી હેલિકોપ્ટરમાં, પ્લેનમાં જમ્મુ કાશ્મીર લઈ જવામાં આવશે. એટલે મહેરબાની કરીને જાહેરમાં જાતીય સમાગમ કરો નહીં અને રસ્તા બ્લોક કરો નહીં. અને તમારે માનવ સમાજના લગ્નમાં બસ તમારે નાચવાનું છે. એટલે અમારે શું છે, આ બેન્ડ વાજા અને વરઘોડા અને ડીજે ને બધું બંધ થઈ જાય, એમાં તમારું ભલું થશે ને અમારું ભલું થશે. ચલો, ખુશ રહો.